નમસ્કાર મિત્રો, આજની ભરતી સંદર્ભે વાત કરી દઈએ તો મિત્રો, ભરતી આવી ગઈ છે ડ્રાઈવર અને કંડક્ટરની. એમ એએમટીએસની અંદર મિત્રો આ ભરતી આવેલી છે, જે ભરતી માટે આપને ચૂકવવામાં આવશે. જો આપ કંડક્ટર તરીકે ઉમેદવારી નોંધાવો છો તો તમને એકવીસ હજાર છસો મળવા પાત્ર રહેશે અને જો આપ ડ્રાઈવર તરીકે પોતાની ફરજ નિભાવવા ઈચ્છો છો તો તમને મળી રહ્યા છે અહીંયા સત્યાવીસ હજાર. તો મિત્રો, આપ જો આ બંને ભરતીઓ છે, એ ભરતીઓની અંદર પોતાની ઉમેદવારી નોંધાવવા માંગો છો તો તમને, અને બહાર ગામના છો, અમદાવાદ વિસ્તારની અંદર આ ભરતી છે એટલે આપણે ઈચ્છતા હોય કે અમદાવાદના જ ઉમેદવારો છે એ અહીંયા લેવામાં આવશે, પણ એવું નથી. તમે બહાર ગામના છો તો તમને મળશે અહીંયા રહેવાનું અને જમવાનું બિલકુલ ફ્રીમાં. આ સાથે મિત્રો, આપને જણાવી દઈએ કે આપની માં ત્રણ વર્ષનું લાયસન્સ એ હેવી ડ્રાઇવિંગનું હોવું જોઈએ, ખાસ યાદ રાખજો મિત્રો. બસ આ હતી આજની ભરતી. વિશેષ માહિતી માટે ચેનલની લિંકમાં જરૂરથી જોડાઈ જજો.